તાલાલા નગરપાલિકાને ડમ્પિંગ સાઇટ માટે સિંહ સહિતના વન્યજીવોની અવરજવરવાળા જંગલ વિસ્તારમાં જમીન ફાળવવામાં આવતા ભારે વિરોધ ઉઠ્યો છે. ગીર સોમનાથ ડેપ્યુટી કલેક્ટરે જેપુર ગામની પડતર સરકારી જમીન સર્વે નંબર 82 પૈકી 3માંથી 2 હેક્ટર અને 40 ગુંઠા જમીન ફાળવવાનો આદેશ કર્યો છે. આ નિર્ણયથી સ્થાનિક ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ જમીન જેપુર, ખીરધાર અને રમરેચી ગામના સીમાડાને અડીને આવેલી છે. તે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ વિસ્તાર અને વનારિયા નદીના કાંઠે આવેલી છે, જે સિંહ અને દીપડા જેવા વન્યજીવોનું મુખ્ય રહેઠાણ છે. તો આ વિસ્તાર તાલાલા અને સાસણ રેન્જના સિંહોનો ટેરિટરી એરિયા પણ છે. આ નિર્ણયના વિરોધમાં જેપુર ગામના સરપંચ સહિત આગેવાનો અને ગ્રામજનોએ તાલાલા મામલતદાર મારફત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તેમણે સ્થળ તપાસ કરી આ નિર્ણયમાં ફેરબદલ કરવાની માંગ કરી. જમીન ફાળવ્યા બાદ તાલાલા પાલિકાના 10 જેટલા ટ્રેક્ટરો કચરો ભરી અને જંગલ વચ્ચે ઠાલવી આવ્યા હતા. આ જમીન પર પહોંચવા માટે હાલ ખીરધાર ગામનો રસ્તો લેવો પડે છે. પર્યાવરણ અને વન્યજીવોને થતા નુકસાનને ધ્યાનમાં રાખી ખીરધારના ખેડૂતોએ પોતાની માલિકીની જમીનમાં પથ્થરોનો ઢગલો કરી રસ્તો બંધ કર્યો છે. પાલિકા માટે પણ આ જમીન પર પહોંચવું અગવડતાભર્યું રહ્યું.
સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારી વહીવટી તંત્રને અમારી આ પર્યાવરણના હિત માટે, અન્ય વન્યજીવો માટે અમારી નમ્ર અરજ છે કે આ જમીન જે ફાળવવામાં આવેલી છે એ પ્રથમ દ્રષ્ટિએ પાછી લેવામાં આવે એવી અમારી નમ્ર માંગણી છે. ને આજે અમે આ બાબતે સમગ્ર ગીર સોમનાથ જિલ્લાથી લઈને ગાંધીનગર સુધી અમે લેખિતમાં અરજી આપવાના છે આ બાબતે કે ભાઈ, આમાં જો કોઈ પણ હાનાહાની પૂછશે અને જો કોઈ વન્યજીવોનું જો મૃત્યુ થાય તો જવાબદાર અધિકારી સામે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જઈ અને જાહેર રીતની અરજી કરવાની ફરજ પડશે. જેથી અમારા આ વિડીયોના માધ્યમથી અમારી આ બાબતની નોંધ ગંભીરતાથી લેવામાં આવે.